તો આ તરફ સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે સુરતની, તો સુરત શહેરમાં ગેરકાયદેસર ખંડણી માંગતા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે પોલીસ વિભાગે ત્વરિત પગલાં લીધા છે. ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે બે આરોપી પત્રકારોને પકડી પાડ્યા છે, જેઓ એક ફેક્ટરી માલિક પાસેથી બાળમજૂરીના આરોપમાં વીડિયો બનાવીને રૂપિયા પાંચ હજાર એકસોની ખંડણી વસૂલી હતી. આ તરફ આજે જણાવી દઈએ કે આ કાર્યવાહીને પોલીસ કમિશનર તથા અન્ય વરિષ્ઠ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અંજામ આપવામાં આવ્યો છે. ત્યારે આ ઘટનાની વિગતો અનુસાર ગત તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે આશરે અગિયાર વાગે આરોપીઓ સુરજસિંહ વિરેન્દ્રસિંહ રાજપૂત અને સાથે દીનદયાલ નગરમાં જે રહે છે અને એની સાથે સાથે જણાવી દઈએ કે મનોજસિંહ ઉર્ફે પવન રવિશંકર શર્મા, જે જયકૃષ્ણ નગર કૈલાશનગર ચોકડી સુરતમાં રહે છે, પાંડેસરા વિસ્તારમાં, તે મૂળ વતન જે છે તે ગામ પંખી અને જોનપુરનો છે, ઉત્તર પ્રદેશનો. તે ફરિયાદીની ફેક્ટરીમાં પહોંચ્યા હતા. ત્યાં કામ કરતી મહિલાઓ તેમના નાના બાળકોને સાથે લાવી હતી અને જેને જોઈને આરોપીઓએ તેમના મોબાઈલમાં વીડિયો રેકોર્ડ કર્યો હતો અને આ પછી આરોપીઓએ ફરિયાદીને ભાટા વિસ્તારમાં સિદ્ધિ વિનાયક મંદિર પાસે બોલાવ્યા અને પોતાની ઓળખ પ્રેસ રિપોર્ટર તરીકે આપી અને તેઓએ ફરિયાદીને કહ્યું કે તમારી ફેક્ટરીમાં બાળમજૂરોને કામે રાખ્યો છે અને અમે આ વીડિયો અમારી ચેનલ પર અપલોડ ન કરીએ તે માટે રૂપિયા પાંચ હજાર એકસો આપો, નહીં તો તમારો ધંધો ચાલવો મુશ્કેલ થઈ જશે. અને આમ કહી તેઓએ ફરિયાદીને ધમકાવી અને ડરાવીને ઓનલાઈન ટ્રાન્સફર દ્વારા રૂપિયા પાંચ હજાર એકસો વસૂલી લીધા હતા. આ ઘટના અંગે ફરિયાદીએ ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને જે બાદ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ કરી અને બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવી છે.